Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhotaudepur દ્વારા ધોરણ 10ની પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી પરીક્ષા ખંડમાં પ્રવેશ કરાવ્યો. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થનાર ધોરણ 10 અને 12ના પરીક્ષાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશતા પહેલાં Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhotaudepur દ્વારા વિદ્યાર્થીઓને સ્વાગત સન્માન કરવામાં આવ્યા હતા, જેમાં Eco Unity Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુરના ગોપાલભાઈ રાઠવા, નિરંજનભાઈ રાઠવા, આરએફઓ વાલસિંહભાઈ રાઠવા, ભાયાભાઈ રાઠવા, ડૉક્ટર જયેશભાઈ રાઠવા ઉપરાંત સબ જેલ છોટાઉદેપુરના સુપ્રિન્ટેન્ડન્ટ ડીકે પરમાર સહિત ઉપસ્થિત રહી દરેક વિદ્યાર્થીઓને એક બોલપેન તથા ગુલાબનું ફૂલ આપીને પરીક્ષામાં કોઈપણ પ્રકારના ડર કે ગભરાટ વગર મુક્ત મને પરીક્ષા આપી શકે તે માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જિલ્લાની સૌથી મોટી અને શ્રેષ્ઠ કહી શકાય તેવી SF high school તથા ઇકબાલ હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે વિદ્યાર્થીઓને પરીક્ષામાં વિશ્વાસ કેળવવા અને વર્ષ દરમિયાન પરીક્ષા માટે કરેલ તૈયારીઓને પરીક્ષાના 3 કલાક પહેલાં સારી રીતે નિખારી શકે તે માટે આરએફઓ નિરંજન રાઠવા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પરીક્ષા એ અભ્યાસ માટે આગળ વધવાનું એક પગથિયું, આપણા જીવનની છેલ્લી પરીક્ષા નથી તેમ જાણવા કોઈપણ પ્રકારના માનસિક દબાણ કે મનમાં કોઈપણ પ્રકારના ડર વગર મુક્ત મને, સ્વસ્થ મને પરીક્ષા આપવા સહિતનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર રેન્જના આરએફઓ નિરંજનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12મા ધોરણની જે પરીક્ષાઓ યોજાઈ રહી છે, જેમાં આજે પ્રથમ દિવસ હોય છોટાઉદેપુર જિલ્લાના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને અમારા Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા એમને ગુલાબ અને પેન આપી અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. સાથે જ છોટાઉદેપુર જિલ્લામાં અને જિલ્લાની દરેક શાળાઓમાં જે પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને અમે આ યુનિટી દ્વારા, ટ્રસ્ટ દ્વારા ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને સાથે જ SF હાઈસ્કૂલની જે બાળક વિદ્યાર્થીનીઓ છે અને વિદ્યાર્થીઓ છે, જે સારું શિક્ષણ મેળવીને આગળ વર્ષોથી વધી રહ્યા છે, એવું જ સારું રિઝલ્ટ મળે અને છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ દરેક વિદ્યાર્થીઓને પાઠવીએ છીએ. આગળ વધો, બધા દરેક પેપરમાં સારામાં સારા માર્ક્સ મેળવો અને આજ આપણા છોટાઉદેપુર જિલ્લાનું સૌથી સારામાં સારું રિઝલ્ટ આવે અને નામ રોશન કરો. તમારા મમ્મી પપ્પાનું પણ નામ રોશન કરો, તમારા ગામ, પરિવાર અને દેશનું પણ નામ રોશન કરો એવી શુભેચ્છાઓ સાથે તમને અમારું Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhotaudepur છે, એના તરફથી તમને એક પ્રોત્સાહન મળે એના માટે પેન અને ફૂલ આપીને તમારું સન્માન સાથે તમે પરીક્ષામાં હસતા મોઢે જાઓ અને હસતા મોઢે નીકળો એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. જય હિન્દ.